Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની લીગલ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં લાલ દરવાજા વિસ્તારની પટવા શેરીમાં થયેલ એક ગંભીર ગેરકાયદે બાંધકામનો મામલો સામે આવ્યો, જેમાં નોટિસ હોવા છતાં આખે આખું ગેરકાયદેસર બાંધકામ કરી દેવાયું છે. કારંજ વિસ્તારમાં આવેલ પટવા શેરીમાં એક મકાન માલિક દ્વારા એએમસીની નોટિસ હોવા છતાં ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું. આશ્ચર્યજનક રીતે આ બાંધકામમાં એક સ્વિમિંગ પુલ પણ બનાવી દેવામાં આવ્યો છે. આ મામલો ત્યારે વધુ ગંભીર બન્યો જ્યારે ગેરકાયદે બાંધકામ સામેની મેટર કોર્ટમાં પડતર હોવા છતાં પણ તેને પૂર્ણ કરી દેવામાં આવ્યું. કોર્ટમાં મામલો હોવા છતાં બાંધકામ ચાલુ રાખવામાં આવતા અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તેને કોર્ટમાં આદેશનો અનાદર ગણી અને કન્ટેમ્પ્ટની પિટિશન દાખલ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
આ પટવાશેરી ખાતે ત્રણ માળની એક ઇમારતની બાબત ધ્યાનમાં આવી હતી અને એની એ બાબતે કેસ નામદાર કોર્ટમાં પેન્ડિંગ છે, જેની મુદત આગામી સોળમી તારીખે છે. બિલ્ડિંગ જ્યારે બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી ત્યારે કોર્ટે કોર્ટમાં સ્ટેટસ કો કોર્ટ દ્વારા આપવામાં આવ્યો હતો. ત્યારબાદ પણ બાંધકામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. એવું ધ્યાનમાં આવતા કન્ટેમ્પ્ટ માટેની એક એપ્લિકેશન તૈયાર કરવા માટેની સૂચના તેમજ સાથે સાથે સ્ટે વેકેટ કરીને કાર્યવાહી કરવા માટે સિવિલ એપ્લિકેશન કરવા માટેની સૂચના આજરોજ લીગલ કમિટીમાં આપવામાં આવી છે.